જય ગણપતિ દાદા, જય માતાજી. મિત્રો, તો આ વિડીયોની અંદર હવે આપણે વાત કરવાના છીએ કયો ગ્રહ કઈ રાશિમાં ઉચ્ચનો બને અને કયો ગ્રહ કઈ રાશિમાં નીચનું ફળ આપે એના વિશે આપણે વાત કરવાના છીએ. જોકે ઘણા એવું કુંડલી જોઈને ઘણાને એવું લાગતું હોય છે, જેમ કે સૂર્યને આઠમા સ્થાનમાં જોઈ જાય દાખલા તરીકે, કે દેવગુરુ બૃહસ્પતિને કે કોઈ પણ ગ્રહને જોવે તો કદાચ એને એમ થતું હોય કે આ ગ્રહ નીચનો થતો હોય છે, અથવા તો મંગળ કે બુધ કે કોઈ પણ ગ્રહ જે છે એને ઉચ્ચના સ્થાનમાં જોવે, જેમ કે બીજા સ્થાનમાં કે 11મા સ્થાનમાં, તો કંઈકને એમ થાય કે આ ઉચ્ચના, પણ નહીં, એવું નથી. તો કયો ગ્રહ કઈ રાશિમાં ઉચ્ચનો બને ને કઈ રાશિમાં નીચનો બને એના વિશે આપણે ચર્ચા કરીએ. તો સૌ પ્રથમ તો આપણે વાત કરીએ તો સૂર્યની. તો સૂર્યદેવ જે છે એ જે મેષ રાશિ આવે છે, એટલે કે એક નંબરની રાશિ કે એટલે કે તમે કોઈ પણ જન્મકુંડલીની અંદર સૂર્યને જુઓ અને ત્યાં નંબર 1 લખેલો હોય તો એવું કહેવાય કે સૂર્ય મેષ રાશિમાં છે. તો મેષ રાશિમાં સૂર્ય હંમેશા ઉચ્ચના બને છે, આને સૂર્ય ઉચ્ચના છે તેમ કહી શકાય. તે જ પ્રમાણે તુલા રાશિ જે હોય છે, નંબર 7, 7 નંબરની રાશિ, તો એમાં સૂર્ય નીચનું ફળ આપે છે. અને હવે આપણે વાત કરીએ છીએ ચંદ્રની, તો ચંદ્ર વૃષભ રાશિ જે 2 નંબરની રાશિ આવે છે, નંબર 2, એમાં ઉચ્ચના બને છે. અને વૃશ્ચિક રાશિ જે 8 નંબરની રાશિ હોય છે એમાં નીચનું ફળ આપે છે. આ પ્રમાણે મંગળની આપણે વાત કરીએ તો મંગળ મકર રાશિમાં ઉચ્ચના બને છે, એટલે કે નંબર 10 નંબરની જે રાશિ કહેવાય છે એમાં. અને કર્ક રાશિ જે નંબર 4 નંબરની જે રાશિ હોય છે કર્ક રાશિ, એમાં મંગળ નીચનું ફળ આપે છે. આ જ પ્રમાણે બુધની વાત કરીએ આપણે તો બુધ નંબર 6 કન્યા રાશિ જે કહેવાય છે, કન્યા રાશિમાં ઉચ્ચના બને છે. જો આપણે બુધની એક વાત કરીએ ને બધા ગ્રહોની અંદર, તો બુધ એક જ ગ્રહ એવા છે જે પોતાની જ રાશિમાં ઉચ્ચના પણ બને છે અને સ્વગ્રહી પણ બને છે. એટલે કે કન્યા રાશિ જે છે એ બુધની પોતાની જ રાશિ છે, એટલે બુધ કન્યા રાશિમાં ઉચ્ચના બને છે અને મીન રાશિમાં તે નીચના બને છે, નંબર 12મી જે રાશિ હોય છે. આ જ પ્રમાણે દેવગુરુ બૃહસ્પતિ જે કર્ક રાશિમાં ઉચ્ચનું ફળ આપે છે, નંબર 4 નંબરની જે રાશિ હોય છે એ કર્ક રાશિ દેવગુરુ બૃહસ્પતિની ઉચ્ચની રાશિ છે. અને એ જ પ્રમાણે મકર રાશિ જે હોય છે તે નીચની રાશિ કહેવાય છે, એટલે કે એમાં નીચનું ફળ આપે છે, 10 નંબરની જે રાશિ કહેવાય છે આની અંદર. આ જ પ્રમાણે આપણે વાત કરીએ શુક્રની, તો શુક્ર જે છે તે શુક્ર હંમેશા મીન રાશિમાં ઉચ્ચના બને છે, એટલે કે નંબર 12 નંબરની જે રાશિ હોય છે એમાં ઉચ્ચના બને છે અને કન્યા રાશિ એટલે કે નંબર 6 નંબરની જે રાશિ હોય છે એમાં નીચનું ફળ આપે છે. આ જ પ્રમાણે શનિદેવ, તો શનિદેવ જે છે તે તુલા રાશિમાં ઉચ્ચના બને છે, એટલે કે નંબર 7 નંબરની જે રાશિ હોય છે એમાં ઉચ્ચના બને છે અને નંબર 1 નંબરની જે રાશિ મેષ રાશિ કહેવાય છે તેમાં શનિદેવ નીચનું ફળ આપે છે. આ જ પ્રમાણે આપણે રાહુ કેતુની વાત કરીએ તો સૌપ્રથમ રાહુ જે હોય છે, રાહુ વૃષભ અને મિથુન આ બે રાશિમાં ઉચ્ચનું ફળ આપે છે અને વૃશ્ચિક અને ધન આ બે રાશિમાં રાહુ નીચનું ફળ આપે છે. આ જ પ્રમાણે કેતુ, તો કેતુ જે છે તે વૃશ્ચિક અને ધન આ બે રાશિમાં ઉચ્ચનું ફળ આપે છે અને વૃષભ અને મિથુન આ બે રાશિમાં નીચનું ફળ આપે છે. તો મિત્રો, આ જે મેં તમને સમજાવ્યું તે કયો ગ્રહ કઈ રાશિમાં ઉચ્ચનો બને છે અને કઈ રાશિમાં નીચનો બને છે તેની જાણકારી હતી. અને આ જાણકારી જન્મકુંડલીની માહિતી આપણે જેમ જેમ જાણવી હોય તો આ જાણકારી ખાસ હોવી ખૂબ જ જરૂરી બને છે. તો મિત્રો, આજનો આ જે વિડીયો હતો તે કયો ગ્રહ કઈ રાશિમાં ઉચ્ચનો બને છે અને કઈ રાશિમાં નીચનો બને છે એના વિશેનો હતો. અને હવે પછીનો જે વિડીયો આપણો છે તે આપણે સમ રાશિ અને વિષમ રાશિ વિશે વાત કરવાના છીએ અને સાથે સાથે ગ્રહોનું જે અંશ જેને કહેવાય, જેને ડિગ્રી કહેવામાં આવે છે, કયો ગ્રહ કેટલી ડિગ્રીમાં કેટલા ટકા રિઝલ્ટ આપતા હોય છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો આ વિડીયામાં મેં કાંઈ તમને જે કાંઈ પણ જણાવેલું છે તે ખાસ જરૂર જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી દરેકને જય માતાજી.